દીવ હોય, દમણ હોય કે દેશનો કોઈ પણ ભાગ હોય, પરંતુ જ્યારે ખનિજ માફિયાઓ બેફામ બને તેમાં તંત્રની અને અધિકારીઓની મિલીભગત સામેલ કેમ ન હોય? નમસ્કાર, હું છું આપનો દોસ્ત હાર્દિક સિંગોડ અને આપ જોઈ રહ્યા છો ગીરની વાત, જે છે તમારો અવાજ. વાત કરવી છે દીવની, જ્યાં ખનન માફિયાઓ હવે બેફામ બન્યા છે. દીવમાં નાગવા રોડ ઉપર અને એરપોર્ટની તદ્દન નજીક સરકારી જમીનમાં મોટા પાયે ખનન થઈ રહ્યું હતું. દીવ દમણના સાંસદ umesh Patel તેઓ સંસદમાં શિયાળુ સત્ર પૂર્ણ કરી અને તેઓ દીવ પરત ફરી રહ્યા હતા. તેઓને માહિતી મળે છે કે દીવમાં સરકારી જમીનમાં મોટા પાયે ખનિજ ચોરો બેફામ બન્યા છે અને ત્યાં તંત્રની નજર હેઠળ અહીંયા ખનિજની ચોરી થઈ રહી છે, માટીની ચોરી થઈ રહી છે. સાંસદ umesh Patel ત્યાં જગ્યા પર પહોંચે છે અને તેઓ પોતાના સોશિયલ મીડિયા એટલે કે ફેસબુકના માધ્યમથી લાઈવ કરી અને ભારત સરકારને, દીવ દમણના પ્રશાસનને અને ખાસ કરીને દીવ દમણ દાદરાનગર હવેલીના પ્રશાસકજીને બતાવે છે કે આપણા પ્રદેશમાં આ ખનિજ માફિયાઓ આપણા પ્રદેશની માટી છે તે ખાઈ રહ્યા છે, બેફામ વેચી રહ્યા છે. આમાં કોની તંત્રની મિલીભગત સામે છે, તમે તપાસ કરો. દીવ દમણના સાંસદ umesh Patel ત્યાંથી ખનન માફિયાઓને પર્દાફાશ કરે છે અને જે ખાસ કરીને જે હિટાચીવાળા હતા, જેસીબી વાળા લોકો હતા, ત્યાંથી બેફામ રીતે ભાગી જાય છે. ત્યાં કોઈ જોવા મળતું નથી. સાંસદ umesh Patel અધિકારીઓને ઉધડા લે છે, પરંતુ વાત અહીંયાથી અટકતી નથી. અમે અત્યારે તમને સવાલ કરી રહ્યા છીએ અને તમને જવાબની અપેક્ષા પણ આપની પાસે રાખી રહ્યા છે કે હવે તંત્ર છે તે કંઈક જવાબ આપે દીવ દમણના લોકોને કે ખરેખર હકીકત મામલો શું હતું. અમારો સવાલ એ છે કે આ કોના ઈશારે ખનન થઈ રહ્યું હતું, કે આ તંત્રને આમાં મિલીભગત હતી? હવે સવાલ એ છે કે આ ખનિજ માફિયાઓને કોનો આશરો છે? કેમ નથી પકડાતા આ ખનિજ માફિયાઓ? દીવમાં ખાણ ખનિજ વિભાગ, રેવન્યુ વિભાગ ક્યાં ઘોર નિંદ્રામાં સૂતું રહ્યું કે અહીંયા લાખો ટન માટી ચોરી થઈ ગઈ? ક્યાં હતા મામલતદાર? ક્યાં હતા દીવ કલેક્ટર? ક્યાં હતા અધિકારીઓ? કે એમને ખબર જ ના પડી? હવે સવાલ એ છે કે આ ખનન પ્રવૃત્તિ માટે કોણે પરવાનો આપ્યો હતો અને આ ભૂમાફિયાઓ બેફામ બની અને દીવની માટી છે, લાખો ટન માટી આ ખાઈ ગયા અને દીવ મામલતદાર, દીવ કલેક્ટર, દીવનું રેવન્યુ વિભાગ ક્યાં હતું? એ પણ સૌથી મોટો સવાલ છે. અને શું તેઓને ખબર ન હતી? અને તેઓને જો ખબર જ હોય તો પરવાનો કોને આપ્યો હતો? તેઓએ તેને સ્પષ્ટતા કરવી જોઈએ અને દીવના લોકોને જાહેરમાં પ્રેસ કોન્ફરન્સ રાખીને કહેવું જોઈએ કે હા, અમે પરવાનો આપ્યો હતો, અને પરવાનો ન આપ્યો હોય તો પણ કહો કે ભાઈ અમે પરવાનો આપ્યો નથી. પરંતુ સવાલ એ છે કે કોની રહેમ નજર હેઠળ આ માફિયાઓ બેફામ રીતે દીવની માટી ખાઈ રહ્યા હતા? વગર રોયલ્ટીએ, વગર પરવાનગીએ કોણે આશરો આપ્યો?
મારે આપ સૌને એક દાખલો યાદ કરાવવો છે. થોડાક દિવસો પહેલા ગુજરાતનું સૂત્રાપાડા આવેલું છે, જ્યાં પણ માટીનું સૌથી મોટું કૌભાંડ સામે આવ્યું છે. નેશનલ હાઈવેના કોન્ટ્રાક્ટરની સામે માટી ચોરીના કૌભાંડમાં એક કરોડ અને એકત્રીસ લાખનો દંડ કરવામાં આવ્યો છે. પણ ભાઈ, આ તો દીવ છે અને દીવમાં પણ એરપોર્ટની તદ્દન નજીક આ મોટા પાયે લાખો ટન માટીનું ચોરી થઈ ગઈ અને પ્રશાસન સૂતું રહ્યું. શું તેઓને ખબર નહીં હોય? એટલા માટે જો આની યોગ્ય તપાસ કરવામાં આવશે તો કરોડોમાં આનો આંકડો છે, કારણ કે લાખો ટન માટી ચોરી થઈ છે એટલે આનો આંકડો છે એ તો બહુ કરોડોમાં જવાનો છે. પણ યોગ્ય કાર્યવાહી, યોગ્ય તપાસ થશે તો ઘણા બધા અધિકારીઓના, કોન્ટ્રાક્ટરોના અને ખનન માફિયાઓના તપેલા છે તે હવે ચૂલે ચડવાના થઈ રહ્યા છે. એટલે આમાં તપાસ થશે તો ઘણાના તપેલાઓ છે તે ચૂલે ચડી જશે એવું લાગી રહ્યું છે. પરંતુ યોગ્ય તપાસ થવી જોઈએ. હાલ અત્યારે દીવના લોકો કહી રહ્યા છે.